અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ રાજપુર ગામમાં BRC ભવન દ્વારા કલા ઉત્સવ યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અમદાવાદ ગ્રામ્ય માર્ગદર્શિત BRC ભવન ધોળકા આયોજિત બ્લોક કક્ષાના કલા ઉત્સવનું આયોજન રાજપુર પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું, કે જેમાં ક્લસ્ટર કક્ષાએ વિજેતા થયેલ કુલ ચાર જુદા જુદા વિભાગના બાળકોએ માર્ગદર્શન આપનાર શિક્ષકોની સાથે ભાગ લીધેલ હતો. તો બાળકોમાં રહેલ પ્રતિભા બહાર આવે તેવા શુભ આશય સાથે, ઉદ્દેશ્ય સાથે બાળકવિ ચિત્ર સ્પર્ધા, સંગીત ગાયન અને સંગીત વાદન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દરેક વિભાગના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓને રોકડ રકમ, બેઝ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, કે જ્યારે ભાગ લીધેલ તમામ બાળકોને પ્રમાણપત્ર અને પ્રોત્સાહક ઇનામ આપી સન્માનિત કરાયા હતા. તો આ સમગ્ર કાર્યક્રમ BRC કોઓર્ડિનેટર વિક્રમસિંહ પરમારના માર્ગદર્શન નીચે તમામ સીઆરસી કોઓર્ડિનેટરના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.